નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો આવી ગયા. તારીખ કે આઠ પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, વાત કરીએ તો ઊંઝા માર્કેટમાં ફરી એકવાર આપણને જીરું અને વરિયાળીના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, હાલ વાત કરતો જીરુનો ભાવ છ હજાર ત્રણસો દસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી રહી વાતના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવની પહેલાં મિત્રો, ડેલી બજાર બજારમાં માંગતા તો ખાસ મિત્રો વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓવર પર સેટ ન કરવાનું ભૂલતા. અને હવે જાણી લેવી રીતના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું ત્રણ હજાર પાંચસો વીસથી છ હજાર ત્રણસો ને દસ રૂપિયા, વરિયાળી આઠસો એંશીથી સાત હજાર બસો ને એંશી રૂપિયા સુધી, ઈસબગુલ બે હજાર સો રૂપિયાથી ત્રણ હજાર બસો ને દસ રૂપિયા સુધી, તલ છવ્વીસો રૂપિયાથી અઠ્યાવીસો ને વીસ રૂપિયા સુધી, સુવા બારસો રૂપિયાથી સત્તરસો ને દસ રૂપિયા, અજમો એક હજાર સાઠથી ત્રણ હજાર ત્રણસો ને નેવું રૂપિયા. અને હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.